નમસ્કાર, સ્ટુડન્ટ ગ્રુપના તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અંતરાની તાન જે છે એને તાલ સાથે લેવાની છે. જે રીતના મેં આગળ અંતરાના આલાપ બતાવ્યા હતા તાન સાથે, એ જ રીતના પણ આપણે તાનમાં શું થશે, દુગુણમાં વાગશે, એટલું ખાસ ધ્યાનમાં રાખજો. એટલે તમારું ફિંગરિંગ તાન જે તાલ વગર મેં બતાવી હતી એ તાલ વગર તમારે તૈયાર થઈ ગઈ હોવી જોઈએ, પછી જ તમે એમાં તાલ સાથે વગાડી શકશો, એટલું ધ્યાનમાં રાખજો. ધા ધીન ધીન ધા ધા ધીન ધીન ધા સકલ જગત કે જીવન ધન પ્રભુ સા સા ની સા સા ની ધ પ સા સા ની સા સા ની ધ પ પ ની સા ગ રે સા ની સા સા ની ધ પ ગ મ પ ની આ સકલ જગત કે જીવન ધન પ્રભુ સારે સાની પની પ મ ગ મ પની પની સા પની સા પની સા પની સા ની ધ પ મ ગ રે સા આ સકલ જગત કે જીવન ધન પ્રભુ સા સા ની સા સા ની ધ પ સા સા ની સા સા ની ધ પ પ ની સા ગ રે સા ની સા સા ની ધ પ ગ મ પ ની આ આ આ સકલ જગત કે જીવન ધન પ્રભુ સારે સાની પની પ મ ગ મ પની પની સા પની સા પની સા પની સા ની ધ પ મ ગ રે સા આ આ. તો મિત્રો, આ જે દુગુણ છે મેં તમને બતાવી, તાન સાથે જ્યારે વગાડીએ એટલે સ્વરો ડબલમાં, એટલે કે ડબલ સ્પીડમાં વાગે. અને બીજી વાર જે મેં આ બતાવ્યું એ તમને મેં અંતરાના જ્યારે તાન બતાવતો તે વખત બતાવેલું હતું કે સકલ જ આટલું સિંગલ, પછી પાછું સકલ જગત કે, બરાબર, 4 દુ 8 માત્રા થઈ ગઈ. પછી જીવન ધન પ્રભુ, ખ્યાલ આવી ગયો હશે તમને. આગળ મેં બતાવેલું છે એટલે બહુ તમને વાંધો નહીં આવે, પણ પહેલી વાર મેં જે તાન ગાઈને વગાડી તાલ સાથે એમાં સિમ્પલ લીધું, અને બીજી વાર જેને આપણે ક્લાસિકલનો એક શું કહેવાય એને એક આપણી સ્કિલ કહેવાય જે આપણામાં ઉમેરી છે આપણે, કે આપણામાં એક નવી સ્કિલ આવી છે કે આપણે ક્લાસિકલની રજૂઆત એક સારી ઢબથી કરી શકીએ. સામે જોવાવાળા વ્યક્તિ છે એમને લાગે કે ના ભાઈ, ક્લાસિકલમાં કંઈક આમને સારું પ્રદાન કર્યું છે, એમને કંઈક સારું શીખ્યા છે, એ વસ્તુ છે. તો આવું આગળ જ્યારે પણ બીજું આવશે ત્યારે તમને બતાવતો રહીશ. ત્યાં સુધી આપ સૌની રજા લઉં છું. અને હા, હવે નેક્સ્ટ વિડીયોમાં હું આખો તાલ એટલે કે અલંકાર આપણે તાલ વગર આવશે, પણ સ્વરમલિકા, એની દુગુન, ચીજગીત, એની દુગુન, સ્થાયીના આલાપ, સ્થાયીની તાન, અંતરાના આલાપ અને અંતરાની તાન, આટલું આપણે બધું જ તાલ સાથે હું સળંગ વગાડીને તમને બતાવીશ. અને તમે પણ એ જ રીતના આખો રાગ તાલ સાથે સળંગ વગાડતા થાઓ એવી તમે પ્રેક્ટિસ કરજો, તો તમને એનો ફાયદો ચોક્કસ થશે. એટલું ખાસ ધ્યાનમાં રાખજો મિત્રો. મારા સૂચનને હું જેટલી વાર તમને જે સૂચન કરું છું એનો તમે અમલ કરજો તો તમને ચોક્કસ ફાયદો થશે, એની મારી ગેરંટી છે. આવજો, આવતી વખતે ફરીથી મળીશું. ત્યાં સુધી આપ સૌની રજા લઉં છું. Good bye.